તો જો બધા કેવા વીણે છે માંડવી. અને અહીંયા જો બે બાચકા વીણી લીધી એ લોકોએ. હજી આ લોકો છોડતા નથી સિંગ વીણ. हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। गुड आफ्टरनून। दो दोपहर के तीन बज चुके हैं और मैं जा रही हूँ खेत पे। तो देखो अभी है ना थोड़ी थोड़ी ठंड कम हो गई है, इसीलिए अच्छा लगता है। तो आप लोग व्लॉग में बने रहिए। वहाँ जाके क्या करते हैं, कौन है वो तो मुझे भी नहीं पता है। ऐसे घूमने के लिए जा रहे हैं। तो चलो। તો ગાઈસ ફાઇનલી આજ પણ આપણે વાડી આવી ગયા છીએ જો. અને વાડી એટલી સરસ આજે તો ધોઈને ભીનું ભીનું ક્લીન ને મસ્ત ચોખ્ખી કરી દીધી છે જો. કારણ કે હું આવવાની હતી ને એટલે જસુ એ ધોઈને બધું કમ્પ્લીટ રાખ્યું. એટલે ધોઈને હું આવવાની હતી એટલે વાડી
હમ એ મને ખબર પડી ગઈ છે એમ
કે આવે છે એટલે ધોઈ નાખો.
કે
અને એ કંઈક વિડીયો જોવે છે. કોનો વિડીયો જો?
એ ના ભાઈ ના, એ વાત નથી.
Monajasuvlog એ જ જોવે છે. હું ગઈ ને એટલે એને બંધ કરી દીધું, કાંઈ વાંધો નહીં. તો જો હવે મને એણે શું કીધું તું, તું વાડી આવી તો હું તને બોર ખાવા લઈ જઈશ. તો કાંઈ લઈ ન ગયા ક્યાંય. અને અમારે છે નરેશ આવ્યો છે તો એ સરસ ઉપર છે ને લેસન કરે. ચાલો આપણે ઉપર જાય, ખબર નહીં શું લેસન કરે છે એ. બેઠો બેઠો હવે રીડિંગ ટાઈમ છે એનો ને આપણે એને ડિસ્ટર્બ કરવા આવ્યા છે. હે ને, તને ડિસ્ટર્બ કરવા આવી ગઈ ને?
હા, ના એ
તો કેટલા સરસ મજાના વ્યૂ વચ્ચે એ જો વાંચે છે. એટલે આજ તો એને આમ બધું ચોપડા તો પણ બહુ મોટા મોટા જાડા જાડા.
અહીંયા શું કરવું?
તો ક્યારે એક્ઝામ હમણાં દઈ આવ્યો ને તું?
એ તો એસટીઆઈ ની હતી.
આ છે ને તૈયારી પીએસઆઈ ની?
પીએસઆઈ.
અરે વાહ, તો જો બધું જનરલ નોલેજની તૈયારી સરસ. અને જો આવા ગીરમાં શાંત વાતાવરણમાં છોકરો આવી જાય હો મારે ભાણિયો, કારણ કે એને અહીંયા છે ને મજા આવી છે, કોઈને નડે નહીં. ઘરેથી બધું પુસ્તકો લઈને આવી ગયો. જમી લીધું?
હા હો.
વનભોજન કર્યું એમ ને આજ?
વન ભોજન બહુ મજા આવે અહીંયા.
બહુ મજા આવે ને?
રીડિંગ કરવાની મજા આવે છે, જમવાની મજા આવે છે.
હમ, અને યાદ રહી બધું
હા, અને કુદરતી વાતાવરણ છે તો બહુ સરસ મજાનું મજા આવે.
એટલે મજા આવે. તો ચોપડા ઘેરથી લઈને જ આવ્યો જો સવારનો.
હા, ઘરેથી.
ક્રિશ આવ્યો તે તો વળી પાછો આવતો રહ્યો ઘરે.
હા, એ થોડોક ઓલા કલમનો ક્યારા બનાવવાના હતા.
કામ ક્યારે કર્યા? હં, ક્યારે ને એવું કર્યું એણે. એ કે હવે મમ્મી નરેશભાઈ તો ત્યાં વાંચશે ને હું આવતો રહ્યો ઘરે.
હમ.
તો આની એક્ઝામ ક્યારે છે પીએસઆઈની?
અત્યારે હજી ગ્રાઉન્ડ બાકી છે, આઠ તારીખે ગ્રાઉન્ડ થશે.
ઠીક, પછી આ થિયરી,
હા, પછી
પેલા પ્રેક્ટિકલ આવે ને.
હા, પીએસઆઈમાં બે એક્ઝામ આવે, મેન્સ આવે ને પ્રિલિમ્સ.
હમ
પ્રિલિમ્સ અને મેન્સ આવે.
એવું છે.
હમ.
તો બહુ ફોર્મ ભરાય કા?
બહુ ઝાઝા.
લક બાય ચાન્સ. આમ કોન્સ્ટેબલમાં ન કરવું હોય તો ન લાગે હેક તો?
અત્યારે ગ્રેજ્યુએટ ઉપર પીએસઆઈ ને હોય અને હા, ધોરણ બાર પાસ હોય તો કોન્સ્ટેબલમાં ભરી શકાય.
અને બાર ઉપર કોન્સ્ટેબલ. આમ તો તારે જે તૈયારી જે કરવી પણ.
હા, બંનેમાં ભરેલું છે, પીએસઆઈમાં છે અને કોન્સ્ટેબલમાં છે.
હે, કોન્સ્ટેબલમાં. આર્મીનું તે કર્યું જ નહીં?
આર્મીમાં એજ પૂરી થઈ ગઈ.
એવું છે.
હા,
આમ ફિટનેસ તો તારું બરાબર હશે.
બાકી તો ઓકે હતું, પણ
એમાં કેટલી એજ હોય?
અત્યારે અગ્નિવીર સ્કીમ જે ભારત સરકારે બહાર પાડે ને, એટલે એકવીસ વર્ષ કરી દીધા.
હમ ઠીક, એકવીસ વર્ષ.
હા, પેલા ત્રેવીસ વર્ષ હતા, હવે એકવીસ વર્ષ.
હવે તો એકવીસ થઈ ગયા, તો એકવીસ તો સામાન્ય જ કહેવાય.
હા, અગ્નિવીરમાં ચાર વર્ષની જોબ છે, પછી ત્યારબાદ રિટાયર્ડ આપી દે.
ઓહો, હા હા, કાંઈ વાંધો નહીં, આપણે ગમે એમાં લાગી જાય તો બસ છે.
અગ્નિપથ. હા.
વાંચન તો બહુ, પુરુષાર્થ તો બહુ કરે છે. થોડી જાજી માંડવી ખાઈ લઈએ, બીજું તો કાંઈ અહીંયા હોય નહીં, માંડવી દાણા સિવાય. તો હું હમણાં છે ને ગાઈઝ રોજ મકાન સાફ કરવા માટે વાડી આવું છું. બાકી અહીંયા વાડીએ શું કામ હોય મારે? થોડું જાજુ સાફ સફાઈ કરવાની છે. જો આ બધા દોડવા છે ને, આ જો બધું પલાળી દીધું છે હો, આજ સરસ. કાલે બધા શેઢા સળગાવ્યા ને, જો કેટલા ક્લીન થઈ ગયા મસ્ત. બોર તો ક્યાંય એક નામનોય બોર નથી મળતો, એક નામનોય. અને ભૂખ એટલી બધી લાગી છે ને, અહીંયા વાડી આવીને તો ભૂખ બહુ લાગે. આમ માણસો કામ કરે છે, માંડવી વીણવા વાળા. આ બધા દાણા પલળી ગયા છે. કોઈ હોય આવું માંડવીનું ભૂખાડવું ક્યાંય તમે જોયું? માંડવીની તો એટલી બધી મને ભૂખ ને. આમ છે ને સરસ મજાના ટ્રેક્ટરમાં ગીત આવે છે, કારણ કે વાડીઓમાં અત્યારે ટ્રેક્ટર બહુ ચાલુ ને.
તો ચાલો થોડુંક વોકિંગ કરતા આવીએ. આજે આપણો વ્લોગ વોકિંગનો છે, બરાબર? રસ્તામાં કાંઈ મળશે તો ખાતું જવાનું, બાકી કાંઈ નહીં. માંડવી નંબર વન. કેટલી વાર વાંકું વળવું પડે છે એક એક દાણા માટે. આજે ક્રિશ આવ્યો તો ઘણું કામ કરાયું હો વાડીએ. મારો દીકરો બિચારો. જો કાલે છે ને અહીંયા બધે ભડકા કર્યા હતા, આખા તો કંઈ સળગ્યું જ નહીં, પછી કેટલુંક સળગ્યું. થોડુંક વોકિંગ કરી નાખીએ, આવ્યા છીએ તો. આજે હું અટવાઈ ગઈ છું વાડી આવીને, હરક પદુડીથી વાડી આવી ને એક માણસે મને બહુ છેતરી લીધી છે. મને એમ કીધું જશું એ પેલા કે છે ને જો આ દોડવા પીડે છે. ચાલો ગાઈસ, તો આપણે છે ને બહુ ફટાફટથી વોકિંગ કરી નાખીએ. અને હું ચણામાં ચાલુ છું. જો મહેનત કિસી કી મહેનત કે ઉપર ચલ રહી હે. ના ના, ચણાનું ધ્યાન રાખીને ચાલુ છું, એમ તો મને ખબર પડે. એટલે સરસ નાના નાના ચણા બહાર આવી ગયા. અને આ માંડવી ખાધી ને એટલો ખોરો દાણો આવી ગયો ને, બગડી ગયું બધું, મૂડ બગડી ગયું. જોઈએ અહીંયા બધા શું કરે છે. માંડવી વીણવાવાળા છે, બહુ બહુ માણસોને આપી દીધી છે વીણવા માટે. માંડવી આ વખતે એટલી બધી છે ને, ખરી છે ને. તમારી સાથે વાત કરતી જાઓ, ચાલતી જાઓ, કારણ કે મને છે ને ડૉક્ટરે બહુ ચાલવાનું કીધું છે ને, એટલે વાડી આવીએ તો થોડું થોડું ચલાઈ જાય. સવારથી વીણે જ કેટલી માંડવી વીણી હશે એ લોકોએ. તો જો બધા કેવા વીણે છે માંડવી. અને અહીંયા જો બે બાચકા વીણી લીધી એ લોકોએ. હજી આ લોકો છોડતા નથી સિંગ વીણ. નીચે અહીંથી ઉતરી જાય ઢાળમાંથી. બધે સફાઈઓ કરી નાખી હોય માંડવીમાં તો. જો ભલે, તો હવે જો સરસ સનસેટ નથી જોવો, સનસેટ નહીં જોવાનો. હાલો, હવે આટલું આપણું વોકિંગ ચાલુ છે. અને આ બધું આમાં છે ને સિંગ બહુ નીકળે, પાળા કર્યા જ કે નહીં તાજા તાજા, એટલે હજી લો અહીંયા જો બધું ખાધું હોય ને એનું બહુ મસ્તીમાં બધા એના ઓલામાં વીણે જ છે. અને આ બાજુ જો, ચાલો તો ફિર સે પરિક્રમા કર દી હે મેને. હવે મને જસુ નહીં ખીજાય, મારે મારે છે ને રોજ જસુની દાટ સાંભળવી પડે છે. એ વાડી આવે નહીં કોઈ દિવસ આટો મારવા આવવું જોઈએ, આટો મારવો જોઈએ. બસ જો ખાલી ખાલી આટો મારી લીધો ફટાફટ, એકદમ કરાર છે. આમાં શું આવ્યું? ચણા જ છે આમાં. વાડીએ આવવાની ત્યારે જ મજા આવે કે વાડીએ આવીને કંઈક મળે તો, કારણ કે અહીંયા છે ને વાડીએ એમ થાય બોર ખાઈએ, સિંગ ખાઈ. ચંદાણા તો રસ્તામાંથી મળતા જાય છે, ખરાબ થઈ ગયા છે. કેવી સડેલી માંડવી નીકળી, ફેંકી દ્યો. તો આજે છે ને મેં ગઈ સાડી પહેરી, જો કેવી લાગે છે સાડી. આજે ઠંડી બહુ લાગે ને તો મેં વિચાર્યું, ઓય બાપા ઓય મારી, બહુ પથ્થર વાગ્યા. ચાલો હવે જસુને કહીએ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, છ વાગી ગયા છે. તો યહાં સે ઉપર ચડ જાએંગે. દેખો કેટલું કેટલો રાઉન્ડ માર્યો, ઘણો બધો રાઉન્ડ થઈ ગયો મારો. ચણા જ સરસ થઈ ગયા બધા. આજે ક્રિશે એણે થોડું જાજુ કામ કરાવડાવ્યું, થોડું ઘરનું કામ હતું એ કર્યું. આ જો ને નીકળા
હા, શું નીકળ્યા તો?
જસુ ગોતી હતી. મેં તો આ વોકિંગ કરવા ગઈ હતી,
અચ્છા, વાહ.
આમથી ચાલી ને આમ નીચે નીચે તો અહીંયા સુધી આવી ગઈ.
વાહ વાહ, સરસ.
તમારે જેમ થોડો આરામ હોય.
એમ ને?
હમ તમે જો ને મોઢું મોઢું ધો છો, સરસ પાણી પી લો. અને કેટલી બધી તો માંડવી ખાધી અને કેટલું ચાલી આવી, બહુ મજા આવી ગઈ હો.
હમ
સવારમાં સવારમાંથી આવીને શું કરવાનું, કંઈ કામ હોય તો ગમે.
તો મજા આવે. હા, આ કામ હોય ને એની જ વાત છે ને.
બરાબર ને? કંઈ કામ હોય તો હવે વાડીએ કંઈ કામ ન હોય ને પછી ન ગમે, કા પછી અહીંયા ને અહીંયા રહેતા હોય તો ગમે. આ તો ઘર આપણે અહીંયા ને અહીંયા રહેતા હોય તો બરાબર છે, અને કા પછી આ તો ઘરે જવાનું, અહીંયા કંઈ કામ ન હોય.
એમ.
હમ તમારે તો અહીંયા અહીંયા ને અહીંયા રહ્યો ને એટલે તમને મજા આવે. જો ને હવે એને સાંજ પડી, બપોરનું નીંદર કરી લીધી એક. અહીંયા બેસો હવે હિંચકે થોડીક વાર, અહીંયા બેસાય હિંચકે. શું કે છે ભોળાનાથ? કઈ કે છે
શું
ભોળાનાથ? શું કે છે?
મજા કરો બેટા, આનંદ કરો, લેર કરો,
છ વાગ્યા તોય બગાસા ખાય. છ વાગે,
લેર કરો, ખાઈ પીને એમ કેશ.
છ છ વાગે સાંજના તોય બગાસા ખાય. અમે જો કેટલા ફ્રેશ છીએ.
તમે તો ફ્રેશ જ હોય ને.
હમ
અમે સવારમાં વહેલા ચાર વાગ્યાના જ આવી ગયા હતા.
ચાર વાગે ઉઠ્યા હતા તો કેટલું કામ કર્યું વાડીમાં?
યસ. ગયો અમે અત્યારે આગળ જે આદમી પેલા તો એ ભેગું કરીને લઈ આવવાનું છે કોઠા ઉપર આપણે સાઉન્ડ. નહીં, કનુભાઈ નંબર નથી. તારે જે કરવાનું છે એ વ્યવસ્થા તારે કરવાની છે દીવલા. હા હા એમ જ.